અમદાવાદ જિલ્લાની કલેક્ટર કચેરી ખાતે સશસ્ત્ર સેના ધ્વજ દિવસ બે હજાર પચીસની ઉજવણી કલેક્ટર સુજીત કુમારના અધ્યક્ષસ્થાને કરવામાં આવી. આ પ્રસંગે કલેક્ટર સુજીત કુમારે જણાવ્યું હતું કે સૈનિકોના કલ્યાણ અર્થે સરકારી અધિકારીઓ, સૈનિકો અને સરકારી શાળાના શિક્ષકોના સહયોગથી એક રાષ્ટ્રવ્યાપી યોગદાન અભિયાન સફળતાપૂર્વક સંપન્ન થયું છે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય રકમની માત્રા કરતાં રાષ્ટ્ર પ્રત્યેની ભાવનાને પ્રોત્સાહન આપવાનું છે. કલેક્ટરે ભારપૂર્વક જણાવ્યું હતું કે નાગરિકો તરફથી એક રૂપિયાનું યોગદાન પણ એટલું જ મહત્વપૂર્ણ છે જેટલું કોઈ મોટા ઉદ્યોગપતિનું, કારણ કે તે જનતાની સામૂહિક ભાવના અને રાષ્ટ્રીય જોડાણ જોડાણનું પ્રતીક છે. ચુમ્મોતેર લાખ વિદ્યાર્થીઓ દ્વારા આપવામાં આવેલ એક એક રૂપિયાનું યોગદાન એક વ્યક્તિના મોટા દાન કરતાં વધુ મહત્વનું છે, કારણ કે દેશના લાખો નાગરિકોને એકસાથે જોડે છે અને વર્ષ ઓગણીસો ઓગણપચાસથી ચાલતી આ પરંપરાગત ભાવનાને જીવંત રાખે છે તેમ કલેક્ટરે જણાવ્યું હતું. વધુમાં કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે આ યોગદાન માત્ર આર્થિક મદદ નથી, પરંતુ તે સૈન્યના જુસ્સાને બમણો કરતો એક શક્તિશાળી પ્રતિકાત્મક હાવભાવ છે. આનાથી સરહદ પર ઉભેલા સૈનિકોને એક એવો આત્મવિશ્વાસ મળે છે કે આખો દેશ તેમના પરિવારો સહિત તેમની સાથે ઊભો છે અને તેમને સંપૂર્ણ સમર્થન આપે છે. આ પ્રકારના પ્રયત્નો સૈન્ય અને નાગરિક સમાજ વચ્ચેના ભાવનાત્મક બંધનને વધુ મજબૂત કરે છે અને પરસ્પર વિશ્વાસ પેદા કરે છે. આ જોડાણ અને રાષ્ટ્રીય એકતા જ આપણી વાસ્તવિક તાકાત છે, જે આપણા સૈન્યને કોઈ પણ પત્ર પડકાર સામે અડીખમ ઊભા રહેવા માટે બળ પૂરું પાડે છે. આજના સમારોહમાં ગત વર્ષે સશસ્ત્ર સેના ધ્વજ દિવસ નિમિત્તે નોંધપાત્ર ફાળો આપનાર શૈક્ષણિક સંસ્થાઓ, સરકારી વિભાગો તથા નાગરિકોને જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસન કચેરી દ્વારા એવોર્ડ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે દેશની સુરક્ષા કાજે શહીદ થનારા સૈનિક પરિવારો અને ઈજાગ્રસ્ત થનાર સૈનિકો અને તેમના પરિવારોના કલ્યાણ અર્થે યોગદાન આપવા માટે વર્ષ ઓગણીસો ઓગણપચાસના પહેલીવાર સશસ્ત્ર સૈનિક ધ્વજ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારથી પ્રતિવર્ષ સશસ્ત્ર સેના ધ્વજ દિવસ ઉજવવામાં આવે છે. ત્યારે વધુમાં વધુ લોકો રાષ્ટ્રભાવના સાથે સૈનિકોના કલ્યાણ અર્થે યોગદાન આપે તેવી કલેક્ટરશ્રીએ દ્વારા અપીલ કરવામાં આવી હતી.